આજે સવારના સમયે આણંદના ગંભીરા બ્રિજ ઉપર એક મોટી દુર્ઘટના સામે આવી છે ગંભીરા બ્રિજનો વચ્ચેનો ભાગ એકાએક ધરાશાયી થઈ જવાના કારણે બ્રિજ તૂટી પડ્યો છે જેમાં છ લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળબડાહાટ મચી ગયો છે અને લઈને ત્યાંના સ્થાનિક તરવૈયાઓ તેમજ ફાયર વિભાગના જવાનો એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી જે રીતે બ્રિજમાં હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી રહી છે તેને લઈને ભ્રષ્ટાચારના આરોપો પણ થઈ રહ્યા છે જે મામલે વિપક્ષે સરકાર સામે કેટલાક સળગતા સવાલ ઉઠાવ્યા છે તેમણે મોરબી બ્રિજ દુર્ઘટના હોય પાલનપુરની બ્રિજ દુર્ઘટના હોય અને હવે આણંદના ગંભીર બ્રિજ દુર્ઘટના હોય તેના મામલે સરકાર સામે અનેક પ્રકારના પ્રહાર કરીને રહી છે આમ પાર્ટીના પ્રદેશ પ્રમુખ સુદાન ગઢવી તે સાંભળી લો આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે સૌરાષ્ટ્રીય મધ્ય ગુજરાત ના જોડતો બ્રિજ જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે એ તૂટી પડ્યો અને ચાર વાહનો ટ્રકો ને પિકઅપ વાન સહિત ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બે નામ મોત થયા છે ત્રણકના રેસ્ક્યુ ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે જેના મૃતકો છે એમને ભગવાન આત્માને એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરજ સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને ભાજપના નેતાઓ ટેક્સ જનતા ભરે ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદજ જ અને વ્યવસ્થા આપવાને બહાને તમને એ નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા જનતા ક્યાં સુધી ભોગ બનતી રહેશે આજે કોઈને કે છે ગુજરાત બનાવ્યું જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચા નીચે ઉભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે ત્યારે બ્રિજ બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજ ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા બીજા નંબરમાં એ એ જજરીત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે એ જજરીત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છે અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદ્ધ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોડપણથી રાજ્ય નથી ચાલતું આખાદા કારણે લોકો મરી રહ્યા છે તમે એકસો અડસઠ આવી એટલે એમ છે વિપક્ષ છે નહીં કઈ વિપક્ષ વગેલું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે પણ આમ આદમી પાર્ટી લોકો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યુશનાન ગઢવી હાલ તેમની આક્રમક પ્રતિક્રિયા સામે આવી છે અને જે સવાલો તેમણે ઉઠાવ્યા છે કે જે આ બ્રિજ છે તેની હલકી ગુણવત્તાની કામગીરી છે અને તેમણે સરકારના રાજીનામા સુધીની માંગ કરી છે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજીનામાની વાત કહી છે જે પ્રકારે ક્યાં સુધી દુર્ઘટના બનશે તે પ્રકારના પણ તેમણે સળગતા સવાલ ઉઠાવ્યા છે મિત્રો એનકવરેજ કવરેજ ન્યૂઝને આપ લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં